નમસ્કાર ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો તમાકુની ખેતી આ વર્ષે આપણા ઉત્તર ગુજરાતમાં તમાકુનું વાવેતર મોટા પ્રમાણમાં થયેલું છે તો આ વર્ષે આપણે તમાકુમાં કઈ રીતે વધુ ઉત્પાદન લઈ શકીએ તેના વિશે આજની કૃષિ માહિતીમાં વાત કરીશું અને કઈ રીતે તમાકુનું પત્તું જાડું કરીને વધુ ઉત્પાદન લઈ શકાય તેના વિશે પણ ચર્ચા કરીશું ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો હતા કે તમાકુમાં કઈ રીતે વધુ ઉત્પાદન લઈ શકાય તેના વિશેની કૃષિ માહિતી આપો તો આજે તેના વિશે ચર્ચા કરીએ તો તમાકુમાં વધુ ઉત્પાદન લેવા માટે સૌપ્રથમ તો આપણે તમાકુના વાવેતરના પચીસ ને ત્રીસ દિવસે યુરિયાનો છંટકાવ કરી શકીએ છીએ એક પંપમાં તમે ચાલીસ મિલીગ્રામ લઈ છંટકાવ કરશો તો તમારા શરૂઆતમાં તમાકુનો વિકાસ પણ સારો થશે અને એનો પાછળ જે પ્રશ્નો આવે છે પ્રશ્નો પણ નહીં આવે તો નેનો યુરિયાનો છંટકાવ એક પંપમાં ચાલીસ ગ્રામ ચાલીસ મિલીગ્રામમાં લેવો પેલો છંટકાવ પચીસ દિવસે કરશો તો બીજો છંટકાવ તમે પાંત્રીસ દિવસે કરશો તો બે છંટકાવ વચ્ચે તમે દસ દિવસની ગેપ રાખવી જરૂરી છે ત્યારબાદ તમાકુના વાવેતરના પચાસ દિવસે તમે પી નો છંટકાવ કરી શકો છો પ્રમાણ વિશે વાત કરીએ તો એક પંપમાં તમે ચાલીસ મિલીગ્રામ લઈ છંટકાવ કરી શકો છો અને બીજો છંટકાવ તમે સાઈઠ થી પાસઠ દિવસે કરી શકો છો તો બે છંટકાવ વિશે વાત થઈ સૌ પ્રથમ છંટકાવ આપણા શરૂઆતમાં એટલે વૃદ્ધિ વિકાસ દરમિયાન તમે યુરિયાનો કરવાનો છે અને પાછળથી તમાકુનું પત્તું ના વજન વધારવા માટે તમે ડીએપી નો છંટકાવ કરી શકો છો તો આ બે છંટકાવ પ્રવાહી દવાના તમે શરૂઆતમાં તમાકુમાં યુરિયા ખાતર આપી શકો છો શરૂઆતમાં ત્રીસ દિવસ સુધી પિયત સાથે તમે દસ થી પંદર કિલો એક વિગે યુરિયા ખાતર આપીને પિયત તાપ્યા પછી તમારા યુરિયા ખાતર આપવાનું પિયત આપ્યા પહેલા નહીં આપવાનું જેથી સારું રિઝલ્ટ યુરિયા ખાતરનું લઈ શકાય ત્યારબાદ તમાકુનું પત્તા પત્તાનું વજન વધારવા માટે ખેડૂતો પાછળથી પણ યુરિયા ખાતર આપતા હોય છે આનાથી તમાકુનું પત્તું પત્તાનું વજન વધતું નથી તો એના માટે પાછળથી ખેડૂત મિત્રો એટલે કે આવેતરના ચાલીસ પચાસ દિવસે તમારે એમોનિયમ સલ્ફેટ ખાતર આપવાનું આપવું પડશે કેટલું આપવું તેના વિશે વાત કરીએ તો એક પિયતમાં પંદર કિલો પ્રમાણે આપવાનું એક પિયતમાં આપવાનું અને એક પિયતમાં નહીં આપવાનું આ રીતે તમે ત્રણ પિયતમાં તમે એક થેલી પ્રમાણે એટલે પંદર પંદર પિસ્તાલીસ કિલો યમ સલ્ફેટ ખાતર આપશો તો તમાકુની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકશો અને પાછળથી જે રોગોના પ્રશ્નો આવે છે એ પ્રશ્નો પણ નહીં આવે પછી ખેડૂત મિત્રો વાત કરીએ તો તમાકુનું પત્તું પત્તાનું વજન વધારવા માટે તમે ફર્ટી ખાતર પણ વાપરી શકો છો જે સલ્ફર નેવું ટકા માર્કેટમાં મળી રહે છે ત્રણ કિલોના પેકિંગમાં આ ખાતર તમે વાવેતરના સાહીઠ થી પાસઠ દિવસે પીએસ સાથે તમે આપી શકો છો કોઈ પણ ખાતર જોડે મિક્સ કરીને પણ આપી શકો છો તો આ રીતે તમે સલ્ફર નેવું ટકા વાપરશો એટલે કે સલ્ફર નેવું ટકા ફટિશ ખાતે વાપરશો તો પણ તમાકુની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો અને ત્યાં કોઈ પણ તમાકુની ખેતીમાં પ્રશ્ન હોય તો કોઈ પણ એક દવાનું એટલે કે સૌ પ્રથમ વાત ઓર્ગેનિકમાં છે છે બાસિયાના અથવા કોઈ કેમિકલ દવાનો પણ છંટકાવ કરી શકો છો આ રીતે તમે તમાકુની પદ્ધતિ ખેતી કરશો તમાકુની ખેતીમાં ચોક્કસ સારામાં સારું ઉત્પાદન લઈ શકો લઈ શકીશું ખેડૂત મિત્રો તમાકુની ખેતીની વિગતવાર ચર્જા જો તમે તમને તમાકુની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો આભાર જય જવાન જય કિસાન